ગામડામાં ખાનદાની હોય, શહેરમાં મચ્છરદાની હોય. લ્યો, હા, પણ ક્યાંક ક્યાંક પાનદાની હોય, પણ એક આ ઓછી. હા, એમાં ભગવતી લક્ષ્મીને એમ થયું કે આ ગોપીઓ વ્રજની ગવાર ગોપીઓ પરમાત્માના ઘરની છાશ પી પીને પાવન થઈ ગઈ અને હું એમનામ રહી ગઈ. અને ભગવતી લક્ષ્મીને છાશ પીવાની ઈચ્છા થઈ. હવે લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આ છાશ પીવા માટે કરવું શું? એટલે એક દિવસ એને જોયું તો ગોપીઓ બધી માતાજીના ઘરનું કામ કરે છે. એટલે લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આ ટોળામાં હું ભળી જાઉં, ગોપીઓનું ટોળું જાતું હોય ને એમાં હું ભળી જાઉં, ગોપીઓ જેમ કરે એમ હું કરું એટલે મને છાશ મળે તો હું પી લઉં. અને એટલા માટે ઉભેલી અટોલી નારી અને લક્ષ્મી લોભાણી. હા, રાહ જોઈને બેઠા છે લક્ષ્મીજી, ઊભા છે ગોકુળની ગલીઓમાં, ગોપીઓનું ટોળું આવે તો હું હારું ભળી જાઉં. એને પ્રીતેથી ભરવા માડી તારા પાણી, એને તારા ઘરનું પાણી ભરવાની ઈચ્છા થઈ. માં, બીજાના ઘરનું પાણી કોણ ભરે? અરે બીજાના ગમે તેના પાણી હંમેશા બે ભરે. એ એક ઘરમાં કામવાળી હોય તો પાણી ભરે, નહીં તો ઘરવાળી પાણી ભરે. લક્ષ્મીજી એમ કે યા તો માં તારા ઘરની ઘરવાળી બનાવી દે, અને અમારામાં ક્ષમતા ન હોય તારા ઘરની ઘરવાળી બનવાની તો અમને તારા ઘરની કામવાળી બનાવી દે, પણ અમારે તારા ઘરનું પાણી ભરવું છે. હવે લક્ષ્મીજી આવ્યા એટલે ઉપરના દેવતાઓ બધા બ્રહ્માજી અને ઇન્દ્ર મહારાજને બધા ભેગા થયા. લ્યો, બ્રહ્માજી ઇન્દ્ર મહારાજને કીધું આ લક્ષ્મીજી જો છાશ પીને પાવન થઈ જાય તો આપણો શું દોષ? હાલો ને આપણે આપણી પત્નીઓને મોકલીએ. હા, એટલે બ્રહ્માજીએ બ્રહ્માજીની પત્નીને સાવિત્રીને કીધું તમે જાઓ છાશ લઈ આવો. ઇન્દ્ર મહારાજ એની પત્ની સચીને મોકલાવ્યા. ઇન્દ્ર મહારાજની પત્નીનું નામ સચી છે, બ્રહ્માજીના પત્નીનું નામ સાવિત્રી. એ તો પછી આપણે Gujarati ભાષામાં તો બ્રહ્માની હોય તો બ્રહ્માણી ને ઇન્દ્રની હોય તો ઇન્દ્રાણી ને પટેલની પટલાણી ને શેઠની શેઠાણી ગોરની, અને બધું આપણી Gujarati ભાષામાં તો બધું હાલે. લ્યો, હા, અમારે એક દાદા છે તે શિક્ષિકાને માસ્તરાણી કહે. લ્યો, હા, આમ તો આપણે આપણી ભાષા Gujarati આવી રીતે. અને કવિએ લખ્યું કે આ દેવતાઓને આ દેવતાઓને છાશ પીવાની ઈચ્છા શું કામ થઈ? બહુ બહુ મોટું સંશોધન છે મહાપુરુષોનું. સ્વર્ગમાં છે ને બધું મળે, સ્વર્ગમાં છાશ નથી મળતી. હા, સ્વર્ગમાં છાશ નથી. હા, અને જેને છાય ચા છાય, કચ્છમાં શું કહે છાશને? શું કહે? છાય, બરાબર કે નહીં? છાશ, છાશની જો આદત હોય તો મહેરબાની કરીને સ્વર્ગમાં નહીં જાય. હા, ને આ નથી. અને આપણા કચ્છીઓને છાશ વગર ન ચાલે. હા, એનું ત્યાં ત્યાં છાશ નથી એનું કારણ ગાય છે, સુરભી દેવતાઓની ગાય છે, દૂધ છે, છાશ નથી. એનું કારણ મેળવણ નથી.